ખાતે જ્યાં ભારતીય જનતા પાર્ટીના વિધાનસભા કાર્યાલયનું આજે મુખ્યમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને તેમનો ઉત્સાહ વધારો પણ મુખ્યમંત્રીએ કર્યો. નોંધનીય છે કે ગાંધીનગર લોક સભાના ઉમેદવાર અને ગૃહમંત્રી અમિત શાહ ગતરોજ Amdavad આવ્યા, ત્યારથી તેમણે પ્રચારના શ્રી ગણેશ કર્યા, જે બાદ આજે Amdavad ઘાટલોડિયા ખાતે વિધાનસભા કાર્યાલયનું મુખ્યમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુખ્યમંત્રીના હસ્તે આ કાર્યાલયનું ઉદ્ઘાટન થયું અને અહીંથી લોકસભાની ચૂંટણીના પ્રચારનું ખાસ કરીને સંચાલન પણ કરવામાં આવશે. અને આ ઉપરાંત અહીં ખૂબ મોટી સંખ્યામાં, કારણ કે આજે કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા, તેમનો પણ ઉત્સાહ વધારો મુખ્યમંત્રીએ કર્યો.
તો ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીને ઇલેક્શન આવે એટલે કામ કરવાનું એવું હોતું નથી. આપણે રોજ કામ કરવા ટેવાયેલા છીએ, રોજ જે પબ્લિકની વચમાં જવા ટેવાયેલા છીએ. અને ઘાટલોડિયા વિધાનસભા એ ગાંધીનગર મત ક્ષેત્રમાં આવે છે, એટલે ઘાટલોડિયા વિધાનસભા વાળાને ડબલ ફાયદા છે. એટલે આજે ચૂંટણીના ભાગરૂપે ઘાટલોડિયા વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલય આજે અહીંયાથી અમે શરૂ કર્યું છે. અને બે જ દરેક જગ્યાએ જે પ્રમાણે ઉત્સાહથી લોકો જોડાયા છે કે ભાઈ મારા પરિવારના સદસ્ય ઇલેક્શન લડી રહ્યા હોય એ ભાવથી જોડાયા હોય, ત્યારે અબ કી બાર અને ફિર એક બાર, એટલે આ બે ફૂલ મેજોરિટી સાથે આપણે બધા જ એક આ જુસ્સો જે આજનો જુસ્સો છે, છેક છેલ્લા દિવસ આ જ જુસ્સા સાથે આપણે બધા કામ કરી અને આપણા લોકલાડીલા સાંસદ અને કેન્દ્રના ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈને જે રીતે એમણે ગાંધીનગર લોકસભાને દુનિયાની શ્રેષ્ઠ લોકસભા બનાવી છે, એ જ રીતે એમને પણ દુનિયાના નંબર 1 સાંસદ તરીકે આપણે ચૂંટીને મોકલીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat.
મુખ્યમંત્રી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું ઘાટલોડિયા વિધાનસભા ચૂંટણી કાર્યાલયનું અને ખાસ કરીને અહીં ખૂબ મોટી સંખ્યામાં, કારણ કે ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા, તો તેમનો ઉત્સાહ વધારો પણ કરવામાં આવ્યો. આગળ વાત કરીએ, એક તરફ લોકસભાની ચૂંટણીની વિધિવત જાહેરાત થવાના